આપણે ચાલુ વરસાદની અંદર નીકળી ગયા છે. ક્યાં આપણે અમરનગર જવાનું હતું, તમને લોકોને મેં કીધું હતું. ભોગી ગયો છે. અત્યારે માણા બાણા કોઈ નહીં, બધું પતી ગયું. પછી અમે લોકો આવ્યા છીએ. બાટવા દેવડી પોઈ ગયા હતા ને અહીંયા પોગતા જ લાઇટ વહી ગઈ છે. અમારું લાઇટ વહીતા જ સ્વાગત કર્યું છે, આખું અંધારું અંધારું. મિત્રો, હવે સોડા બોડા પી લીધી છે ને હવે નીકળશું. એ બધા તો જો ગાડી લઈને તૈયારી થઈ ગયા છે. હવે મારો મોબાઈલ અંદર નાખતો જબલામાં નીકળી અહીંથી. 11:30 જેવું થયું છે અત્યારે. શેરાનું જે તાજ્યનો શેરો છે ને એનું કામ હાલે છે. એટલે થઈ ગયો બીજો દિવસ ને નાહી ધોઈને હતા, ફ્રેશ થયો છું હજી નાહી ધોઈને. ને આજે અત્યારે જવાનું છે આપણે અમરનગર જવાનું. એ થોડુંક urs છે, આની પહેલાં જે ઓલી ઓલી ચેનલ ને એક વાર થયું એની પહેલાં આપણે વિડીયો ઉતરતો તો સીધી બસ તેની બધા આવી છે. તો આપણે તમને દેખાડશી ને મોરમનો વિડીયો હું બનાવું કે ન બનાવું મને કહી દેજો. તો આપણે મોરમનો વિડીયો પણ બનાવશું, મોરમ તો બનાવશું જ, પણ કમેન્ટની અંદર કહી દેજો તમે જ્યાં જોવા માંગો છો કે નહીં. ને એક ભાઈ અમારે કાલે લાઈવ હતો ને તેમાં એક ભાઈ કમેન્ટ કરી હતી, ઉપર દેખાય કમેન્ટ તો નહીં દેખાય, તો એને માંગી છે માફી. તો હવે કોઈ એવી કરે તો જોયું જાય, ગમે હોય પછી. તો આપણે ચાલુ વરસાદની અંદર નીકળી ગયા છે. ક્યાં આપણે અમરનગર જવાનું હતું, તમને લોકોને મેં કીધું હતું કે આપણે જવાનું છે, તો ચાલુ વરસાદની અંદર નીકળી ગયા. જોવા બધી લીલોતરી, તમને વાતાવરણ જોઈને ખબર પડી જાય. રોડ ઉપર ને હેઠે જોવો, મારો મોબાઈલ આખો ભીનો થઈ ગયો ને તમારા માટે જ ખાલી બહાર કાઢ્યો, બાકી મોબાઈલ મોબાઈલ કાઢું નહીં મિત્રો બહાર. જોવો બધું ક્યાં આવે છે મુસ્તુફા, મુસ્તુફાની આ મુસ્તુફા અલ્ફાજ. તો આપણા માટે નીકળી અમરનગર ને મોબાઈલ નાખી અંદર ભોગી ગયો છે. અત્યારે માણા બાણા કોઈ નહીં, બધું પતી ગયું. પછી અમે લોકો આવ્યા છીએ. અત્યારે માણસ તો વિખાઈ ગયું, પછી અમે આવ્યા. જો અત્યારે વરસાદ આખું કિચકાણ કિચકાણ છે. દરગાહની તે ચણા ચરકો તે ઉભા રહ્યા હતા, ચલાન મારી ડાયરેક્ટ નીકળવાનું હતું. અરે હવે મુસ્તુફા મિયા ઓવેશભાઈ ઓ હવે કામ કરે જો. તો હવે ચણા ચોરા ભાઈ બનાવશે. भैया जी, क्या नाम है आपका? सतीश भाई अभी बनाएंगे चना चोर हमारे लिए और जल्दी से खा के जाएंगे हम लोग। બાટવા દેવડી પોઈ ગયા હતા ને અહીંયા પોગતા જ લાઇટ વહી ગઈ છે. અમારું લાઇટ વહીતા જ સ્વાગત કર્યું છે, આખું અંધારું અંધારું ને આખા ભીના ભીના. હાલો આખા હુંડળો મારીને બેહી ગયા છે મિત્રો. મિત્રો, હવે સોડા બોડા પી લીધી છે ને હવે નીકળશું. એ બધા તો જો ગાડી લઈને તૈયારી થઈ ગયા છે. હવે મારો મોબાઈલ અંદર નાખતો જબલામાં નીકળી અહીંથી. તો મિત્રો, હાલના અત્યારે જો 11:30 જેવું થયું છે. અત્યારે શેરાનું જે તાજ્યનો શેરો છે ને એનું કામ હાલે છે અત્યારે. ભાઈ આસીફભાઈ અંજોરી બંજોરી કાઢે સરખી, બરોબર ને?
બરાબર છે ને? આમાં કઈ કામ કઈ નહીં શીખવાડ્યું.
આ શેરાના ભાઈ કારીગર આ છે, વર્ષોથી બનાવે છે, એની પેઢી છે. ખાલી તાજિયા માટે હો. તમે પૈસા દઈને કહો છો ને તોય તમને બનાવી નહીં દે. ઓનલી પણ વરોમાં એક જ ફેરે બનશે, બરોબર ને?
હો.
બાકી તમે ગમે એટલા પૈસા દેશો ને આડે દેશો પણ આ બનશે નહીં, ખાલી એક જ દી મોરમના દિવસે.
હાથે કટિંગ કરે આમ દેખાય.
આખું આખું મિત્રો હાથનું કટિંગ છે, દેખાય અહીંયા. હેઠ લીંબુ છે ને આ ફૂલડું જે છે ને એ એક એક કાપડથી તોડીને કાપ્યું છે. સવારથી બેઠા હતા, હાલના 11:30 વાગે પૂરું થયું. હજી આમાં કંઈક સુધારણા હશે તો કરશું ને હવે બધું અંકલી છે. ત્યાં બેઠા હતા અમે. અરે ભાઈ અરમાન, અલસ, મુસ્તુફા.
મારો વિડીયો ઉતાર માઈક.
અડધું મતવા શેરી બંધ છે. જો અહીંયા થોડુંક ઘણું urs ને પાછળ. મિત્રો, હવે અહીંથી નીકળશું. થોડું ઘણું કામ હતું એ હતું, કપડાં ઘણા કે એકાદા લેવા. જો આ સીટું આ હર્ષી લેવા લીધું છે.